પ્રસંગ પહેલી વાર લઉં છું આ લગભગ ક્યાંય નથી બોલ્યો યાદ આવ્યો એટલે કહું આ પ્રસંગ તો ખરેખર આમ વાડીએ બેઠા હોય ને આમ થાય ત્યારે અમુક વાતો થતી હોય એમ આજે આપ બધા બેઠા છો ત્યારે આ મને યાદ આવ્યો એટલે કહું એક રાજા હતા બહુ વિદ્વાન અને પાછા શાસ્ત્રના એટલા બધા પોતે શાસ્ત્રને પ્રિય કોઈ પણ પંડિતો આવે એને એને એના રાજમાં એમ કહેવાય વેદ ઉપનિષદોની ચર્ચા થાય શાસ્ત્રોની ચર્ચા થાય અને જે સારા જવાબ આપે એને રાજા ખૂબ ઇનામ આપે ધ્યાન આપજો વાતમાં સાહેબ ખૂબ ઇનામ આપે એટલે દશે દિશાઓમાં માણસો એમ કહેવાય કે શાસ્ત્રનું બહુ જ્ઞાન મળ્યું વધવા માણસો તમે સાંભળો કે જે જે ડિપાર્ટમેન્ટમાં વધારે નોકરી મળતી હોય એમાં વધારે ભણે ને માણસ પંડિતો નથી કે એક આવો રાજા મળ્યો છે સમૃદ્ધ બન્યા પણ એક ગામમાં ખેડવું બ્રાહ્મણ બિચારા ને ગાય મંત્રો ના આવડ્યો એની દીકરી એક વાર એને કીધું દીકરી દીકરી છે સાહેબ એની દીકરી એ કીધું બાબા તમે બાપુજી જાતા હો તો કે બેટા હું જ્યાં જઈને શું કરું મને સંસ્કૃત નો શબ્દ પણ નથી આવડતો એક ગાયત્રી મંત્ર પણ બેટા નથી આવડતો તો હું ત્યાં જઈને શું કરું દીકરી બહુ વિદ્વાન હતી હાંભળજો એટલે દીકરી એવું કીધું બાપુજી તમને જે કોઈ પ્રશ્ન પૂછે તમારે એમ કહેવાનું હું કાલે જવાબ આપી એ પ્રશ્ન તમે અહીંયા લેતા આવજો એનો જવાબ હું આપીશ અને કહેવાય ગયો સાહેબ ઘટના એવી ઘટે છે અઘરામાં અઘરા પ્રશ્નો આ ભૂદેવને પૂછે ભૂદેવ એમ કે હું બીજે દિવસે આવી તમને જવાબ આપીશ સાંજે આવી દીકરીને વાત કરે દીકરીનો જવાબ આપે અને એમ કહેવાય કે આ બ્રહ્મદેવતા દેવતા બીજે દી રાજાની કચેરી મેનો જવાબ આપે અતિ સમૃદ્ધ બન્યા અને હવે તો બીજાનો વારો નથી આવતો

હવે ગમે એમ કરીને પંડિત હવે અહીંયા ના આવે એવું કરવા માટે ડયંત્રો રચા સાહેબ વિધવાનો હોય તો ઈર્ષા ક્યાં કાઢવા જાવી ગુરુ ની સદગુરુ ની કૃપા હોય તો જ ઈર્ષા ના આવે અને પછી રાજાને થયું કારણે મને ઉત્તર દિશામાં કીધું છે મને ઉત્તર દિશામાં જવા દે પોતાનું ઘોડું લઈને ઉત્તર દિશામાં એક વાર જાય છે અને જાતા જાતા એક આશ્રમ આવ્યો આ દ્રષ્ટાંત છે સાહેબ કોઈ શાસ્ત્ર ની વાત નથી માફ કરજો આ દ્રષ્ટાંત છે વાત કઈ છે ટીકાની કોકની પાછળથી વાતો કરવું એનું કેવડું પાપ હોય છે એ વાત કરું છું રાજા એ ઉત્તર દિશામાં ગયા એટલે એક સંતનો આશ્રમ આવ્યો લાલભાઈ અને એ સંતનો આશ્રમ આવ્યો અને ત્યાં જ્યાં રાજા પહોંચ્યા એટલે સંત એની યાગતા સ્વાગતા કરી મહારાજ અમારા કુટિયાએ આપ પધાર્યા પણ બન્યું એવું એ સંત એટલા બધા ઋષિ મહાન હતા ઇન્દ્ર સ્વર્ગમાં એને લઈ જવા માટે વિમાન મોકલેલું અને વિમાન ત્યાં પડેલું એટલે સંતે કીધું ઓલા ઋષિએ કે મહારાજ ઇન્દ્રનું વિમાન આવ્યું છે આપણી પાસે અનુકૂળ હોય તો હાલો મારી હારે હમણાં આપણે આટો મારીને વી આવીશું હવે આ મોકો તો જવા દે ખરા રાજા સ્વર્ગમાં ગયા હારે હો વિમાનમાં બે અને સ્વર્ગમાં બધે ફરતા હતા તો ઇન્દ્રના મહેલ જેવો મહેલ કોઈનો હોય નહીં પણ થોડેક દૂર ઇન્દ્રના મહેલ કરતા એક સારો મહેલ બનતો હતો એટલે રાજાએ પૂછ્યું ઓલા માણસોને કે આ મહેલ બને છે ઇન્દ્ર નવું મકાન બનાવે છે કે ના ઇન્દ્ર માટે નથી આ કે તો તાકે મૃત્યુલોકમાં એક રાજા છે એ રાજા એટલા બધા એમ કહેવાય સંસ્કારી છે અને એટલી બધી સંસ્કૃતિનો એમ કહેવાય પ્રચાર કરે છે શાસ્ત્રોનો પ્રચાર કરે છે અને એટલા બધા વિદ્વાનોને રાજી કરે છે એટલે ઈ જ્યારે ગુજરી જાય ઈ અહીંયા આવશે ત્યારે એના માટે આ મેલ બને છે એ રાજા પોતે હતા અત્યારથી મેલ કે ઓહો આપણું તો ન્યાય કન્સ્ટ્રક્શન મળ્યું હાલવા આપણું મળ્યું મકાન તૈયાર થવા એમાં અભિમાન આવ્યું અને અહીંયા જીજી રાજા જઈને આવે છે એવામાં બીજા પંડિતો હતા એને એમ કહેવાય ખોજ કરી અને કીધું કે આ તો એની દીકરી વિદ્વાન છે આમાં શાસ્ત્રીમાં કાંઈ નથી એટલે રાજા એવા રાજાના કાન ભભેર્યા કે મહારાજ જે આપણે આપણા શાસ્ત્રી જે પંડિતજી અહીંયા આવે છે એના ઘરે દીકરી જે છે એ અતિ રૂપવાળી છે અતિ ગુણવાળી છે અને અતિ સંસ્કારી છે એ તો આપણા મહેલમાં શોભે યુ ટર્ન મરાયો ભાઈઓ અને રાજા માણસોને મોકલ્યા અને પંડિતના ઘરે જઈને કીધું કે રાજા કાલે તમારા ઘરે શ્રીફળની આવે છે કોનું તમારી દીકરીનું દીકરીએ કીધું બાપુજી હવે રહેવાય આ રાજમાં ન્યાલી નીકળી ગયા ન્યા નીકળી ગયા પણ અહીંયા બસ એને મગજમાં આવે આ કન્યા મગજમાં બેસી ગઈ અહીંયા স্বভাবું બૈન શાસ્ત્રની બધી સરચાવું બૈન બસ આને જ ગોતો આને જ ગોતો આ મળતા નથી રાજા ફરીવાર ઉત્તર દિશામાં ફરીવારી ઋષિના આશ્રમમાં અને ઋષિના આશ્રમમાં જાય ત્યાં ઈ જ રીતે ઘટના પાછો સ્વર્ગમાં જવાનું આવ્યું એટલે પાસા રાજા સ્વર્ગમાં ગયા તો સાહેબ જ્યાં મેલ ચણાણો હતો ને ત્યાં મેલ નોતો ત્યાં એક ઝૂપડીની ઝૂપડીમાં સાણ ભરેલું ગોબર એટલે બનતો એ પૂછ્યું કે રાજા માટે મેલ બનતો તો શું થયું રાજા એક આ સ્થાને રાજાના સ્થાનેથી એની રયત ઉપર એને નજર ન બગાડાય અને એણે નજર બગાડી છે એટલે મહાપાપ લાગ્યું છે એટલે હવે જ્યારે ગુજરી જાય ત્યારે આ ઓરડીમાં એને રહેવાનું અને આ સાણ ખાવાનું રાજાને આઘાત લાગ્યો કીધું છે કે હવે ગમે એમ કરીને દીકરીને ગોતો એની હું માફી માગું અંતે દીકરીને ગોતે છે કે બેટા મારી ભૂલ થાય અને તારે લીધે હું ઉત્તર આવી રીતે ગયો છું સ્વર્ગમાં આવું મને જોવા મળ્યું અત્યારે મને ઓવડીને શાણ મળ્યું તો કે હવે મહારાજા એનો રસ્તો એક જ છે શું તમે મને દીકરી કીધી ને કે હા તો હું દીકરીથી તમારા મેલમાં આવું રહેવા પણ બહાર વાતો એવી કરાવો કે તમે મારી સાથે લગ્ન કર્યા એટલે તમારી ટીકા ચાલુ થાય કે રાજા થઈને એક બ્રાહ્મણની દીકરી આરે લગ્ન કર્યા અને દસે દિશાઓમાં મળી ટીકા થાવા અને ટીકા થાતા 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 ત્રીજી વાર રાજા જયારે એમ કે પાછા સ્વર્ગમાં ગયા તો ભાઈ ઓરડીમાં એટલું સાણ પડેલું બાકી નિંદા કરીને ખાઈ ગયા બધા એટલું પડેલું એટલે આવીને રાજાએ કીધું કે બેટા એટલું ખોબો પીડ્યું તક તો એક કામ કરો મહારાજ આપણું ફલાણું ગામ ખરું ને કે હા એ ગામમાં એક સુતાર ભગત છે બાકી છે જો ઈ એક તમારી નિંદા કરી નાખે તો તમારું એમ કેવાય કે તમામ ઓરડી સાફ થઈ જાય પાછા મેલ મળે બનવા એટલે આને ખેડૂતો એ નો વે ધારણ કરી અને હાથી લઈ અને હુતાર અહીંયા ગયા હુતાર ભગત ને કીધું જો ભગત મારો દંતાળ હારો કરી ગયો એટલે આ હુતાર ભગત એમના દંતાળ હારો વાહલો મારતા જાય હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એટલે રાજા એ દેશી બીડી જગવી જેમ ખેડૂત જગવે બીડી ની ઘૂટ મારતા મારતા કીધું કે ભગત કે હા ભાઈ આપણા રાજા એ કેવું કર્યું કા તેણે કાન ન દીધો હરે કૃષ્ણ હશે કૃષ્ણ હરે કૃષ્ણ બીજી વાર કીધું તમને કહું ભગત આપણા રાજાએ કેવું કર્યું તમે કે હશે ભાઈ હરે કૃષ્ણ હરે કૃષ્ણ ત્રીજી વાર કીધું તમને કહું ભગત આવું રાજાને કરાય એટલે એણે અલુક દિન બધા સાથનો એક વેર મૂકી અને રાજાને હામુ રાજા તો ખેડૂના વેહમાં હતા એની બાજુમાં બેહીને એટલું કીધું કે મહારાજ એટલું સાણ તો તમારે ખાવું પડશે હવે તમે સાંભળી લ્યો કે આમાં આમાં કોણ ક્યાં પોગી જાય નક્કી નથી ભલા માણા એક ઝુંબડા અંદર જીવનારો માણા ઈ જો એટલો એમ કેવાય કે ભજનના પ્રતાપે ત્યાં પોગી જતો હોય તો અમે ભલે ખોટું ખોટું બોલીએ છીએ પણ લે છે તો એના નામ ને મારા વાલા એમાં મારો કહેવાનો અર્થ એ છે હે પછી કોઈ એને એને લીધે ભાવે ક ભાવે નામ લેવાઈ જાય તો મારો તમારો બેડો પાર થઈ જાય અને હવે નવી પેઢીના જેટલા કલાકારો એ પોતાનું પોતીકું કઈક લઈ લઈને આવ્યા છો કેમ છો મજામાં હે મજામાં મોજે દરિયા હા રેવું મોજમાં ને ખાવું લોજમાં લોજ મારેવું લોજ મારેવું બસ આવી મોજ મારેવું રે જીઓ જીઓ મોજ મારેવું મોજ મારે ખોજ મારેવું રે બાપ મોજ મારેવું મોજ મારેવું મોજ મારેવું રે મોજ મારેવું મોજ મારે ખોજ

સાધ ગંગલર સોલરિયા બગલાહ લહેલી જલગલિયા

મેઘાણી આ રચના એમ કે માણસનું મન મોર ગોળે કરતો હોવું જોઈએ અને અમારો તખતદાન એમ કે માણસ મોજમાં રહેવો અને તો આપણે મોજ માં રહેવું એટલે ખબર પડે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને મેં ચાલુ કર્યું મોજ માં રહેવું મોજ માં ત્યાં એક ભાઈ આવ્યા હાથમાં કોથળ મને કે મોજ માં કઈ ચાલુ રાખો એ માછી મોજ ઈ નહીં મોજ તો અંદરથી આવે તો જ મેળ આવે ને ભાઈ એક ભાઈ ના પત્ની પીર ગયા હોય એના જાય ભાઈ ને પત્ની ફીર ગયા ને એટલે એક બે વાત બહેનો નહીં મારો અમારે કઈ વાત નો લાવ્યા એમ એટલે હા અંદર ની વાત કહું લગભગ બધા બહેનો ને એમ હોય ઘરે રે અમી ગયા પછી તો બિશારાનું નું કોણ આવ્યા એમ અને કારણ કે આપણે એવા અહીંયા એની પાસે એવા જ ભોળા રહેતા હોય બેન ત્યાં પિયરમાં ગયા ને પછી સવારમાં જાગ્યા ને તે બિચારાને ટેન્શન થયું કરે રે હું અહીંયા વૈયા કોણ કરી દેશે શું થયું છે સાત વાગ્યો તો ઘૂંકુ જાગી ગયો ફોન રિંગ વાગી એટલે એટલે સીધો ફોન હાલો હા ખૂંકું બોલું જાગી ગયા જાગ્યો તો બોલતો ને કે ઊંઘમાં થોડું બોલતો હોય નાસ્તો કર્યા જાગ્યો શું નાસ્તો ક્યાંથી કર્યો હોય કઈ સપનામાં છે નાસ્તો કર્યો હોય ક્યાં એ ભાઈ રાતના બહુ ઝંખતા હતા રાતના નિંદરમાં બોલતા હતા તે બેન દવાખાને લઈ ગયા તમારે ભાઈ ઝંખે બહુ તક આવી દવા આપું ને નહીં ઝખે તક એમ નહીં હજી ઝખે એવું કરો તો કેમ તકે સ્પષ્ટ સમજાતું નથી કોકનું નામ લેહી હા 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 ધ્યાન રાખજો એટલે બે બેને કીધું કે નાસ્તો કર્યો તો કે આગળ છોકરા જાગે કે ગાંઠિયા લઈ આવ્યું તો તું હોતો કંઈક ભાખરી કે એવું કાંઈક કરે બાકી તો કોઈ કાયદા નહીં પણ બેનને વહેમ પીડ્યો કાં ઘૂઘુ ઘી રહે હોય એ બહુ કહેવાય એક બીજો ઝીણો પાતલો જોક્સ કહો એ બધાય માટે નથી બધાય માટે એ જોક્સ નથી હાવ પતલો છે આ પટ્ટી ગયો હાવ હા એક ભાઈ બરોબર એના ગેટે ઊભેલા એમાં ભંગાર લેવા વાળો ગયો ભંગાર છે ભાઈ ભંગાર વડેલ ભંગાર છે કાંઈ તકે ભાઈ ભંગાર તો ઘણો છે પણ તમારા બેન પિયર ગયા ને એણે મૂક્યો હોય એ આવે પછી આટો મારજો ને ઘણો ભંગાર તો ઘણો છે તકલે અમારા બેન પિયર ગયા છે કે હા કેટલો સમય થયો તકે મહિનો થઈ ગયો મહિનાથી અમારા બેન ઘરે નથી કે ના તાક તો ખાલી બોટલ હોય એ આપો એટલે મેં કીધું ને બધા માટે નથી એટલે બેન ને વેમ પડ્યો કે ઘરે છે બહુ કેવાય ખરેખર ઘરે છો ઘરે જ છો યાર તક તો મિક્સર ચાલુ કરો ઓલો ઓલો ભાઈ ઊભો થઈ રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યો ને અવાજ સંભળાવ બેન કે ઓકે પછી તો રોજનો ક્રમ છે રોજ બેન ફોન કરે ઘરે છો કે હા મિક્સર ચાલુ કરો એટલે ઓલો મિક્સર નો અવાજ સંભળાવે પંદર દિ આલ્યો હવે હોળમે દિવસે ઓછી તા આકાશ માં લે ઉતરા ભોળી ભવાની માં આ ઘરે આયા તો ઘૂઘુ ઘિરે નહીં તો છોકરાઓને પૂછ્યું કે બેટા તાર પપ્પા ક્યાં ગયા તા કે મમ્મી તમે જેદુ ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા ઈ ગયા સાહેબ ભરોસા થી મોટું બીજી કોઈ વસ્તુ નથી આ ઓ જીવન એટલે શું એકા બીજા નો ભરોસો આ મોબાઈલ નહીં થતાં માણસોના દાંપત્ય જીવન ભલે ખબર નથી પડવા દે પણ બહુ બહુ બગડતા જાય છે દાંપત્ય કોનો ફોન હતો કોને અરે એટલા સુધી વાતો કરીને નહીં જ્યાં વહેમ હશે ત્યાં દાંપત્ય જીવન નહીં હોય ભરોસો ભરોસાથી ભગવાન મળતો હોય ભરોસાથી માણા માણા બે હેરખ્યા નો રહીએ કે હે અને ખરેખર કહું સાહેબ હું તમારી ભેગો છું પણ પુરુષ જાત જેટલી કોઈ વેમિલી કોઈ જાત ન હોય શકે આ તમને ચોખ્ખું કહો એનો તમને ટૂંકો દાખલો દઉં કે તમારા લગ્ન થયા હોય અને કહેવાય ગયો કે હજી પંદર વીસ દિવસ થયા હોય કે મહિનો થયો બે મહિના થયા હોય પણ તમે બરોબર તમારે અગાસી ઉપર ઉભા છો એ ભાઈ અગાસી માથે ઉભો હોય એના પત્ની બરોબર એમ કહેવાય કે કઈક માર્કેટમાં લેવા ગયા હોય અને ઈ નેલી આવતા હોય અને એમાં ઘટના એવી ઘટે કે એનો કુટુંબી ભાઈ હારે ભણીને મોટા થયા હોય હારે રમીને મોટા થયા હોય એ લગ્ન પ્રસંગ વખતે પરદેશ ભણતો હોય અને ઈ ઓંચીતા આવ્યો હોય અને ઈ ઓંચીતા એને ખબર ન હોય કે મારા બેનનું મકાન આયા છે અને નેલી નીકળે બેન ને જોઈ જાય અને ઓંચીતા બેન ભાઈ બે ભેટી પડે મારા બાપ ક્યાં હતો તું અરે બેન હું હજી કાલે જ આવ્યો અહીંયા તમારું ઘર છે જ હાલ મારો બાપ બે મિનિટ થશે હાલ તક નહીં બેન હવે હું કાલે આવી અત્યારે હું થોડા કામે છું મારે જરૂરી પહોંચવું છે અને વાલબ કરી બેન બે ગાલે બચ્યું ભલે કદાચ અને એ ઓલાને સંભળાતું નથી ખાલી દેખાય છે શું ઘટના ઘટે મારો હકીકત નથી અને છે ભગવાન મળે એક નાનો દાખલો મહાત્માજી બાપુ વૃંદાવન માં એક સાંભળીનો ભરોસો કોને કહેવાય એની હું તમને વાત કરું કે વૃંદાવન ની અંદર એક મહાત્માજી બસ રટણ ક્રિયા કરે

અને એની કોર્ટમાં કે કેસ આવ્યો એના એની બાજુના ગામડાનો એક ઘટના એવી ઘટેલી કે એક ભગત કાંઈ કે પૂછો ત્યાં કે રામજી જાણે એ ભાઈ તમને તમારો દીકરાના લગ્ન થઈ ગયા રામજી જાણે રામજી જાણે એમાં દીકરીના લગ્ન આવ્યા અને એક શેઠ પાહેલી એને રૂપિયા લીધા અને એ રૂપિયાથી એની દીકરીના લગન કર્યા અને લગન કર્યા પછી એમ કહેવાય કે એ જેને પોતાનું મકાન વેચી નાખ્યું થોડી ઘણી મજૂરી કરીને એ શેઠના રૂપિયા આપ્યા એ રૂપિયા આપી દીધા પછી આ શેઠે રસીદ આપી અને કીધું કે જો વાંચી લો મારે શું વાંચવું રામજી જાણે

બોલા પૈસા રામજી નામની વ્યક્તિ આ ગામમાં હશે અને એ જાણતો હશે અને એમ કેવાય રામજી રામજી નું પૂરું નામ રઘુનાથ દશરથ રામજી મંદિરે કાગળ યોગ્યો પૂજારી બેઠેલો અને કોર્ટના માણસે કીધું કે રામજી આ રઘુનંદન એ એ જાય મૂર્તિ પૂજારી ખાઈ ગયો કે અત્યાર સુધીમાં ભગવાન પાસે કોકે ભોગ ધીર્યા છે કોકે નિવેદ કર્યા છે પણ વોરંટ આવ્યો પેલો દાખલો છે કે મૂકી દે ત્યાં ઓલા નીંદર આખે આવે અરે રે રઘુનાથ ક્યારે આવશે એ કેમ મારી સાક્ષી પૂરીને આવશે અને કેવાય કે સાહેબ બીજે દિવસે કોરોટ ભરાણી અને જન સાહેબે કીધું સાક્ષી હાજર હો રઘુનાથજી હાજર હો રઘુનાથજી હાજર હો અને ત્રીજી વારી માણસ જે કોરોટ માણસ હતો એને હાકલો માર્યો કે રઘુનાથજી હાજર હો પણ ઓલા પૂજારી રોતો છો ને અહીંયા કોરોટમાં ઊભો બે રોતા હતા કે રઘુનાથજી તને ખૂબ માણસો એ નિવેદ ધીર્યા પણ આ પહેલી વાર મારી પેઢીઓ વહી ગઈ તારી ઉપર વોરંટ પહેલી વાર આવ્યું છે અને એક બુઢો બાપો આમલે હાલ્યો આવે સાહેબ કે હાજર છો કોર્ટમાં હાજર કર્યા આ માણસને ઓળખો છો હા હું ઓળખો છું અને આ વાણિયા પહેલી રૂપિયા લીધેલા હતા કે હા મને ખબર છે હું જાણું છું પાછા આપી દીધા છે હા આપી દીધા એ જાણું છું અને આપ્યા સબરખી અત્યારે વાણિયાની ઘેરે ઘરે કોક ને મોકલો અને એના ફલાણા કબાટમાં ફલાણા કાગળની નીચે ઈ જૂની સબરખી પડી છે એ લઈ આવો વાણિયાને ને અહીંયા રેવા ગયો અને સાહેબ માણસો ગયા સબરખી લઈને આવ્યા અને દેખાડી નિર્દોષ થયો ટૂંકમાં એ બધા વૈયા ગયા પણ ઓલા જજ થી ન રહેવાનું અત્યાર સુધીમાં આવો કોઈ સાક્ષી નથી મળ્યો કે અહીંયા બેઠો બેઠો એમ કહી દે કે ફલાણા પુસ્તકની નીચે પીડ્યું છે આ છે કોણ એને મારે જોવો છે અને કહેવા ગયો સાહેબ એ એમ કરતા કરતા એ જેનો જેનો કેસ હતો એની ઘરે ગયા કે મારે રઘુનાથજીને મળવું છે રામજીને મળવું છે કે કે અત્યાર સુધીનો સાક્ષી જજની મેં એટલી નોકરી કરી અત્યાર સુધીનો આવો કોઈ સાક્ષી નથી આપ્યો કે કહીએ કે આ જગ્યાએ સબરખી પડી ત્યારે ઓલો રોઈ પડીને એટલું કીધું કે આ તો મારીને તમારી બે આબરૂ રઘુનાથજીએ રાખે તા કે ક્યાં છે અને ત્યારે મંદિરમાં લઈ ગયા કીધું કે આ બીજો કોઈને આ રઘુનાથજી એની ઉપર મને ભરોસો હતો અને કહેવા ગયો સાહેબ તેદીથી જ જે રાજીનામું આપી દીધું અને કીધું કે રઘુનાથજી જો સાક્ષી બનીને આવતો હોય તો એને હું એ મોઢું કેમ દેખાડી શકું કે હું એટલી ઊંચાઈએ બેઠો અને એ મારે રઘુનાથજીને મારે મારી હામો નીચે રાખવો પડ્યો મારે પૂછવું પડ્યું મારા જીવનને ફિટકાર છે આજ પછી હું કોઈથી ઉષા આચર ને નહીં બેહું અને કહેવા ગયો સાહેબ એ તે એક જ વાત કરે મંદિરે જઈને રોવે ને એટલું કે રઘુનાથ મને માફ કરજે હું ઉપર બેઠો છો તને નીચે રાખવા લવણ થઈ ગયું કહેવાનો અર્થ એ છે સાહેબ આ વાતોને જાજા વર્ષો નથી થયા જ્યાં ભરોસો હોય ને ત્યાં ભગવાન ભેગો જ હોય ભજનો હોય ત્યાં ભગવાન જ હોય આ તમને નથી લાગ્યું દાડો સાક્ષાત બેઠો હોય ને આખી બ્રહ્માંડનો માલિકે સાક્ષાત આવે અને આમ માણા તમે હો ભેગું થઈ જાય ને એટલે ભગવાનની હાજરી હોય આમ તો પાંસે પરમેશ્વર હોય પણ આપણે એટલે બેઠા એમાં મારી પાંચ તો હૈરખ્યા એવા નીકળ્યા જ ને ભગવાનને આવવું પડે એમાં હે અમને મારા બાપ ફો ટકા ભરોસો હોય અમને એમ જ થાય કે દરેકના આત્મામાં પછી બેઠો થઈ જાય ને કરા એ કાયરે એટલી બુદ્ધિ એક થાય નાની માના ખેલ છે ઘરે થાંભલી નાખવી તો ઘરના કે આયા નાખી તો કે ના અહીંયા કે બુ આવે છે આયા નાખે એક થાંભલીમાં એક મત ન થતું એ આખી રે પોગ્રામમાં એક મત થાય પેલા નથી લાગતું કે આમાં પરમાત્માની હાજરી